ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને ખેડૂતોને પાયમાલ કરી ગયો. એ બાદ આપણે જોયું કે સરકાર દ્વારા રાહત સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી, પરંતુ જે સમયે આ સહાયને લઈને અરજી કરવાની હોય છે તો ખેડૂતોને ઘણા બધા અડચણ આવતી હોય છે. આપણે જોતા આવે છે કે ક્યાંક સર્વર ઠપ હોય છે તો ક્યાંક ખેડૂતોને લાંબી કતારોમાં ઊભું રહેવું પડતું હોય છે. પરંતુ હવે આ સમગ્ર મામલે સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા હતા. એક બાજુ જ્યારે રાહત સહાય પેકેજની જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ આ રાહત સહાય પેકેજ માટે જે ખેડૂતોને અરજી કરવાની હોય છે એની જ અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે એ લોકો પાસેથી પૈસા લેવામાં આવતા હોય છે, ક્યાંક સર્વર ઠપ હોય છે. એ બધાની વચ્ચે હવે સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે. ખાસ કરીને જો આ વિષયને લઈને વાત કરવામાં આવે તો અત્યારે હાલ ગુજરાત સરકારે કૃષિ સહાય પેકેજ 2025ના હેઠળ અરજી કરવાની મુદતમાં 7 દિવસનો વધારો કરીને 5 ડિસેમ્બર સુધી વધારી છે. સર્વર અને ટેકનિકલી રીતે ખેડૂતોને અરજી કરવામાં મુશ્કેલી પડી રહી હોવાને કારણે સરકારે અરજી કરવાની મુદતમાં વધારો કર્યો છે. પાછલા કેટલાય દિવસોથી અરજી કરવાની મુશ્કેલી છે એ આવતી હોવાની સમસ્યાને ધ્યાનમાં લઈને આ અરજી કરવા માટે વધારે 7 દિવસ આપવામાં આવ્યા છે અને આ જાહેરાતથી અરજી કરી શક્યા નથી તેવા ખેડૂતોને ક્યાંક ને ક્યાંક રાહત મળી છે. આ 10,000 કરોડ રૂપિયાના વિશાળ પેકેજના ભાગરૂપે કમોસમી વરસાદને કારણે થયેલા પાકની નુકસાની સામે ખેડૂતોને હેક્ટર પ્રતિ 22,000 રૂપિયાની સહાય આપવાની છે અને અરજી કરવાની મુદતમાં વધારો કરવાથી આજે ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોને ફાયદો થવાનો છે. જેમણે મુદત પૂરી થયા પછી પણ અરજી કરી શક્યા ન હતા તેમની માટે આ એક રાહતના સમાચાર કહી શકાય. અને ગુજરાત સરકારે 7 નવેમ્બર 2025ના રોજ 10,000 કરોડ રૂપિયાની કૃષિ રાહત સહાય પેકેજની જાહેરાત કરી હતી અને આ પેકેજ ઓગસ્ટ સપ્ટેમ્બર 2025માં કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાનને આવરી લે છે, કે જેમાં જે ખેડૂતોને હેક્ટર પ્રતિ 22,000 રૂપિયા એટલે કે કુલ 44,000 રૂપિયા જે 2 હેક્ટરના કહી શકાય કે એ મળવાના હતા. અને આ દરમિયાન પિયત અને પિયત વગરનો જે નિયમ છે એ પણ હટાવી લેવામાં આવ્યો હતો. પરંતુ ખાસ કરીને જે એક બેઠક મળી હતી એની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો છે કે જેટલા પણ ટેકનિકલી અત્યારે હાલ ખેડૂતો છે એ લોકોને અરજીનું જે ફોર્મ ભરવાનું હોય છે સહાય માટેનું, એની અંદર કે જે સર્વરને લઈને ઘણા બધા સવાલો ઊભા થતા હતા અને ઘણા બધા એવી પણ આપણે ઘટનાઓ જોતા આવ્યા છે કે ખેડૂતોના પાસેથી પૈસા ઉઘરાવવામાં આવતા હતા, પરંતુ હવે જે રીતે ખેડૂતોના રાહતમાં સરકાર દ્વારા એક વધુ નિર્ણય લેવામાં આવ્યો છે અને 7 દિવસની મુદત છે તે વધારવામાં આવી છે. એટલે કે ખાસ કરીને હવે જે લોકો છે એ લોકોના ફોર્મ નથી ભરાયા તે લોકો માટે પણ એક રાહતના સમાચાર કહી શકાય કે હવે 5 ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકાશે ખેડૂતો દ્વારા. એટલે હવે જોવાનું રહેશે કે જે રીતે સરકાર દ્વારા દિવસની તો વધારે કરવામાં આવ્યા છે, પરંતુ તેમની સામે તે લોકોને આ વળતર મળશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.